અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા. GCAS પોર્ટલ થકી વિદ્યાર્થીને પડતી સમસ્યાઓના નિવારણ બાબતે ABVP દ્વારા કુલપતિને રજૂઆત કરવા માટે પહોંચ્યા. ABVPના કાર્યકરોએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ કેન્દ્રીકૃત કરવા હેતુ ગુજરાત કોમન એડમિશન સર્વિસને પ્રયાસ કરવામાં આવ્યો. તે પોર્ટલમાં ખામીઓ પણ એટલી જ છે, જેથી લાખો વિદ્યાર્થીઓ પોર્ટલ મારફતે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે ABVPના કાર્યકરોએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં તાળાબંધી હાથ ધરવામાં આવી હતી, સાથે બેનરો અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
નમસ્તે, વિશાલ લુણસિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય. GCAS પોર્ટલ જે સમગ્ર ગુજરાતભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું, એ એક સરાહનીય છે. વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે, વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે. કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમંજસમાં છે. વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો પડી રહ્યો છે. આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું છે, પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલો. આજે વિદ્યાર્થી અસમંજસમાં છે, વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ GCAS પોર્ટલ લઈને આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં અને વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ GCAS પોર્ટલનો વિરોધ કરી અને પૂતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે.
કઈ રીતનો વિરોધ કરશો? ઓકે.